આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં બહુપદી વિશે શીખીશું. અજ્ઞાત સંખ્યા ઉદાહરણ. બાલમિત્રો, અગાઉના ધોરણમાં તમે અજ્ઞાત સંખ્યાઓ જેવી કે x, y, z, a, b, c વગેરે વિશે શીખી ગયા છો. એક ઉદાહરણ દ્વારા આ બાબત સમજીએ. આકૃતિ 1 જુઓ. તે લંબચોરસ છે. તેની લંબાઈનું માપ x એકમ અને પહોળાઈ y એકમ છે. તો લંબચોરસની પરિમિતિ કેટલી થાય? તમે જાણો છો કે લંબચોરસમાં સામસામેની બાજુના માપ સરખા હોય છે. વળી લંબચોરસની પરિમિતિ બરાબર ચારે બાજુના માપનો સરવાળો બરાબર x વત્તા y વત્તા x વત્તા y બરાબર 2x વત્તા 2y. પરિણામ 1. હવે આકૃતિ નંબર 2 જુઓ. તે ચોરસ છે. તેની બધી બાજુઓ સરખી હોય છે. તેનું માપ b એકમ છે. તો ચોરસની પરિમિતિ કેટલી થશે? ચોરસની પરિમિતિ બરાબર ચોરસની ચારે બાજુના માપનો સરવાળો બરાબર b વત્તા b વત્તા b વત્તા b બરાબર 4b. પરિણામ 2. એક પદીનો એક પદી સાથે સરવાળો. મિત્રો, હવે આપણે નવું શીખીશું. આ ચિત્ર જુઓ. અહીં પ્રથમ ઢગલીમાં 4 મણકા છે, બીજીમાં 3 મણકા છે. બંને થઈને કુલ મણકા બરાબર 4 મણકા વત્તા 3 મણકા બરાબર 7 મણકા. હવે આ ચિત્ર જુઓ. પ્રથમ ઢગલીમાં 8 ફૂલ છે, બીજી ઢગલીમાં 10 ફૂલ છે. તો કુલ કેટલા ફૂલ થાય? 8 ફૂલ વત્તા 10 ફૂલ બરાબર 18 ફૂલ. કેમ, ખરું ને? હવે આ જુઓ અને સમજો. આકૃતિ 3. પહેલી ઢગલીમાં 3x ભમરડા છે, બીજી ઢગલીમાં 8x ભમરડા છે. તો કુલ ભમરડા કેટલા થાય? અહીં સરવાળો કરીએ તો 3x વત્તા 8x બરાબર 11x. કેમ, ખરું ને? અહીં 3x અને 8x સજાતીય પદો છે. તમે સજાતીય પદો અને વિજાતીય પદો અંગે શીખી ગયા છો. યાદ રાખો કે સજાતીય પદોના સરવાળા બાદબાકી થઈ શકે છે, જ્યારે વિજાતીય પદો આપેલા હોય તો એમ જ રાખવા પડે. દાખલા તરીકે 1 4b વત્તા 5b બરાબર 9b, કારણ કે સજાતીય પદો. 2 3a વત્તા 5b બરાબર શું થાય? કશું જ નહીં. અહીં 3a અને 5b વિજાતીય પદો છે, તેથી અહીં સરવાળો ન થઈ શકે. તેથી પદો એમ જ રાખવા પડે. પ્રવૃત્તિ 1. મિત્રો, એક કરતાં વધારે પદો હોય તેને બહુપદી કહેવાય. બહુપદીના સરવાળા કરવાની બે રીતો છે. એક આડી રીત, બે ઊભી રીત. આપણે એક ઉદાહરણ લઈ બંને રીત સમજીએ. સરવાળાની રીતો. 1.
આડી રીત, 2 ઊભી રીત. ઉદાહરણ 1. 4x વત્તા 5x વત્તા 3xનો સરવાળો કરો. આડી રીત 4x વત્તા 5x વત્તા 3x બરાબર નાના કૌંસમાં 4 વત્તા 5 વત્તા 3 કૌંસ પૂરો, કૌંસની બહાર x. સાદુરૂપ આપતા 12x મળશે. હવે ઊભી રીત વડે સરવાળો કરીએ. ઊભી રીત 4x વત્તા 5x વત્તા 3x બરાબર 12x. મિત્રો, અહીં ત્રણેય પદ અજ્ઞાત પદ x હોય તેવા સજાતીય પદ છે, તેથી સરવાળો સીધો થઈ શકે છે. બહુપદીમાં ક્યારેક વિજાતીય પદો હોય ત્યારે સરવાળા કેવી રીતે થાય તે ઉદાહરણ દ્વારા સમજીએ. આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 2. 5xનો વર્ગ અને 4yનો સરવાળો કરો. અહીં 5xનો વર્ગ અને 4y સજાતીય પદો છે કે વિજાતીય પદો? તમે તરત જ કહેવાના કે વિજાતીય પદો છે. તેથી અહીં સરવાળો કરતી વખતે બંને પદ લખવા પડશે, તેમનો સરવાળો નહીં થાય. માટે 5xનો વર્ગ અને 4yનો સરવાળો બરાબર 5xનો વર્ગ વત્તા 4y. ઉદાહરણ 3. 3xy, 5xનો વર્ગ y, 4xy અને xનો વર્ગ yનો સરવાળો કરો. અહીં કુલ 4 પદો છે, જેમાં બે પ્રકારના પદો જોવા મળે છે. એક xy વાળા અને બીજા x વર્ગ y વાળા. અહીં સજાતીય પદો સાથે રાખી સરવાળો કરવો પડશે. તો ચાલો એમ કરીએ. પ્રથમ રકમ લખીશું. 3xy વત્તા 5x વર્ગ y વત્તા 4xy વત્તા x વર્ગ y બરાબર 3xy વત્તા 4xy વત્તા 5x વર્ગ y વત્તા x વર્ગ y. અહીં સજાતીય પદો સાથે રહે તે પ્રકારે પદો ગોઠવ્યા છે. હવે સજાતીય પદોનો સરવાળો કરીશું. બરાબર નાના કૌંસમાં 3 વત્તા 4 કૌંસની બહાર xy વત્તા નાના કૌંસમાં 5 વત્તા 1 નાના કૌંસની બહાર x વર્ગ y. યાદ રાખો કે x વર્ગ y એટલે 1 x વર્ગ y કહેવાય. તેથી કૌંસમાં 1 લખી x વર્ગ y સામાન્ય લીધા છે. પછીનું પદ આમ લખાશે, બરાબર 7xy વત્તા 6x વર્ગ y. આ પ્રકારે સરવાળો થશે. કેમ, ખરું ને? મિત્રો, તમને સવાલ થશે કે શું આ દાખલો ઊભી રીત વડે ન થઈ શકે?
કેમ ન થઈ શકે? થશે જ. એમાં સજાતીય પદ નીચે સજાતીય પદ આવે તેમ બે હરોળમાં લખવું પડે. જુઓ આમ: 3xy વત્તા 5x વર્ગ વાય વત્તા 4xy વત્તા એક્સ વર્ગ વાય. સમજ્યા ને? હવે ઊભો સરવાળો કરો. 7xy વત્તા 6x વર્ગ વાય. બંને રીતમાં જવાબ સરખો જ આવશે. કેમ, ખરું ને? તમે બંનેમાંથી કોઈપણ રીત લઈ સરવાળો કરી શકો છો. હવે એક આકૃતિવાળો દાખલો લઈએ. ઉદાહરણ 4. નીચે આપેલ આકૃતિની પરિમિતિ શોધો. આ આકૃતિ લંબચોરસ છે. તેની લંબાઈનું માપ 4x અને પહોળાઈનું માપ 3b આપેલ છે. મિત્રો, તમે જાણો છો કે લંબચોરસની સામસામેની બાજુઓના માપ સરખા થાય છે. તે પરથી લંબચોરસની ચારે બાજુના માપ આ પ્રકારે લખી શકાશે. હવે પરિમિતિ એટલે શું? લંબચોરસની પરિમિતિ બરાબર ચારે બાજુના માપનો સરવાળો બરાબર 4x વત્તા 3b વત્તા 4x વત્તા 3b. સજાતીય પદોનો સરવાળો લઈએ તો બરાબર નાના કૌંસમાં 4 વત્તા 4 કૌંસની બહાર એક્સ વત્તા નાના કૌંસમાં 3 વત્તા 3 કૌંસની બહાર બી બરાબર 8x વત્તા 6b. પરિણામ 1. આમ આ આકૃતિની પરિમિતિ 8x વત્તા 6b થશે. મિત્રો, અહીં નિયમિત આકારની આકૃતિ સામેલ છે, તેથી તમે સૂત્રની મદદથી પણ આ દાખલાનો ઉકેલ શોધી શકો છો. ચાલો તે રીતે પણ દાખલાનો ઉકેલ મેળવીએ. લંબચોરસની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે આ સૂત્રમાં કિંમતો મૂકતા બરાબર 2 ગુણ્યા નાના કૌંસમાં 4x વત્તા 3b. હવે કૌંસ છોડતા 2 બંને પદ સાથે ગુણાશે, બરાબર 2 ગુણ્યા 4x વત્તા 2 ગુણ્યા 3b બરાબર 8x વત્તા 6b. પરિણામ 2. જોયું ને મિત્રો, બંને રીતમાં જવાબ તો એક સરખો જ મળે છે ને? આમ તમે બહુપદીના સરવાળા કરી શકો છો. બહુપદીની બાદબાકી. મિત્રો, આપણે બહુપદીના સરવાળા શીખ્યા. હવે આપણે બહુપદીની બાદબાકી શીખીશું.
તમે જ્ઞાત સંખ્યાઓની બાદબાકી કેવી રીતે થાય તે શીખી ગયા છો. જેમ કે 1, 8માંથી 6 બાદ કરો. 8 ઓછા 6 બરાબર 2. 2, ઋણ 8માંથી 5 બાદ કરો. ઋણ 8 ઓછા 5 બરાબર ઓછા 8 ઓછા 5 બરાબર ઓછા 13, એટલે કે ઋણ 13. 3, ઋણ 4માંથી ઋણ 6 બાદ કરો. ઋણ 4 ઓછા ઋણ 6 બરાબર ઓછા 4 વત્તા 6 બરાબર 2. હવે આપણે અજ્ઞાત સંખ્યાઓની બાદબાકી કેવી રીતે થાય છે તે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ 5. આડી રીત. 14 એબીમાંથી 8 એબી બાદ કરો. આ દાખલો બંને રીતથી થઈ શકે. પ્રથમ આડી રીતથી ગણીએ. આડી રીત 14 એબી ઓછા 8 એબી બરાબર નાના કૌંસમાં 14 ઓછા 8 કૌંસની બહાર એબી બરાબર 6 એબી. અહીં 14 એબી અને 8 એબી સજાતીય પદો છે, તેથી બાદબાકી થઈ શકશે. સરવાળાની જેમ જ આડી રીતથી આ દાખલો ગણી શકાશે. આ દાખલો ઊભી રીતથી ગણીએ. ઊભી રીત 14 એબી ઓછા 6 એબી બરાબર 8 એબી. અહીં સજાતીય પદોને ઉપર નીચે લખી બાદ કરવાના છે. અહીં એક પદીનો એક પદીમાંથી બાદબાકી કેવી રીતે થાય તે આપણે જોયું. હવે દ્વિપદીમાંથી દ્વિપદીની બાદબાકી કેવી રીતે થાય તે એક ઉદાહરણ લઈ સમજીએ. દ્વિપદીમાંથી દ્વિપદીની બાદબાકી. મિત્રો, બાદબાકીમાં પણ સરવાળાની જેમ સજાતીય પદો સાથે લખી બાદબાકી કરવાની છે. ઉદાહરણ 6. 4x વર્ગ વાય વર્ગ ઓછા 5xyમાંથી 3x વર્ગ વાય વર્ગ ઓછા xy બાદ કરો. અહીં બંને પદમાં દ્વિપદી રહેલી છે. પ્રથમ આડી રીતથી આ દાખલો ગણીએ. આડી રીત નાના કૌંસમાં 4x વર્ગ વાય વર્ગ ઓછા 5xy નાનો કૌંસ પૂરો ઓછા બીજા નાના કૌંસમાં 3x વર્ગ વાય વર્ગ ઓછા xy નાનો કૌંસ. અહીં પ્રથમ રકમ લખવામાં ધ્યાન રાખવું. બંને રકમને કૌંસમાં લખી વચ્ચે ઓછાકારની નિશાની લખવાની છે. બરાબર 4x વર્ગ વાય વર્ગ ઓછા 5xy ઓછા 3x વર્ગ વાય વર્ગ વત્તા xy. કૌંસ છોડવામાં ધ્યાન રાખવાનું છે.
પ્રથમ કૌંસના પદોના ચિહ્નો એના એ જ રહે છે, જ્યારે બીજા કૌંસના પદોના ચિહ્નો બદલાશે, એટલે કે સરવાળાનું ચિહ્ન હોય તો બાદબાકીનું મુકાશે, બાદબાકીનું ચિહ્ન હોય તો સરવાળાનું મુકાશે. અહીં 3x વર્ગ વાય વર્ગને બદલે ઓછા 3x વર્ગ વાય વર્ગ લખ્યા છે અને ઓછા એક્સ વાયને બદલે વત્તા એક્સ વાય લખ્યા છે. હવેના પદમાં સજાતીય પદો સાથે લખો. આમ બરાબર 4x વર્ગ વાય વર્ગ ઓછા 3x વર્ગ વાય વર્ગ ઓછા 5xy વત્તા એક્સ વાય બરાબર નાના કૌંસમાં 4 ઓછા 3 કૌંસની બહાર એક્સ વર્ગ વાય વર્ગ વત્તા નાના કૌંસમાં ઋણ 5 વત્તા 1 કૌંસની બહાર એક્સ વાય બરાબર એક્સ વર્ગ વાય વર્ગ વત્તા ઋણ 4xy બરાબર એક્સ વર્ગ વાય વર્ગ ઓછા 4xy. અહીં બે સજાતીય પદોની જોડ વચ્ચે વત્તાકારનું ચિહ્ન મૂકવું, પછી સરવાળા બાદબાકી કરવાથી જો ઋણ ચિહ્ન આવે તો તે મૂકવું પડે. હવે આ જ દાખલો આપણે ઊભી રીત વડે ગણીએ. એમાં સજાતીય પદ નીચે સજાતીય પદ લખવાનું છે અને એક ખાસ વાત એ કે આડી લીટી દોરતા પહેલા નીચેના પદના ચિહ્નો બદલવાના છે. જો ધન હોય તો ઋણ અને ઋણ હોય તો ધન લખવાના છે. હવે આ પદ જુઓ, 4x વર્ગ વાય વર્ગ ઓછા 5xy 3x વર્ગ વાય વર્ગ ઓછા એક્સ વાય, જેમાં 3x વર્ગ વાય વર્ગની નીચે ઋણની નિશાની અને ઓછા એક્સ વાયની નીચે ધન નિશાની મૂકવી. આમ લખ્યા પછી ઊભા સરવાળા કે બાદબાકી કરો. એક્સ વર્ગ વાય વર્ગ ઓછા 4xy. અહીં 4x વર્ગ વાય વર્ગમાંથી 3x વર્ગ વાય વર્ગ બાદ કરતા 1 એક્સ વર્ગ વાય વર્ગ વધશે, પરંતુ 1 લખાતો નથી, તેથી એક્સ વર્ગ વાય વર્ગ લખ્યા છે. અહીં ઋણ 5xyમાં એક્સ વાય ઉમેરવાના છે, કારણ કે નીચે ધનનું ચિહ્ન છે, તેથી ઋણ 5 વત્તા 1 બરાબર ઋણ 4 થશે. તેથી નીચે ઋણ 4xy પદ મુકાશે. મિત્રો, વધારે સમજ માટે હજી એક ઉદાહરણ લઈશું. આ ઉદાહરણ જુઓ. ઉદાહરણ 7. 15 એ વર્ગ બી વત્તા 3 એક્સ વાય વર્ગમાંથી 12 એ વર્ગ બી ઓછા 4 એક્સ વાય વર્ગ બાદ કરો. પ્રથમ આડી રીતથી દાખલો ગણીશું. આડી રીત કૌંસમાં 15 એ વર્ગ બી વત્તા 3 એક્સ વાય વર્ગ ઓછા બીજા કૌંસમાં 12 એ વર્ગ બી ઓછા 4 એક્સ વાય વર્ગ.
બરાબર 15 એ વર્ગ બી વત્તા 3 એક્સ વાય વર્ગ ઓછા 12 એ વર્ગ બી વત્તા 4 એક્સ વાય વર્ગ બરાબર 3 એ વર્ગ બી વત્તા 7 એક્સ વાય વર્ગ. મિત્રો, અહીં ઓછા 4 એક્સ વાય વર્ગમાંથી વત્તા 4 એક્સ વાય વર્ગ કેમ થયા તે હવે તમને સમજાઈ ગયું હશે. સજાતીય પદો હવે સાથે ગોઠવો. બરાબર નાના કૌંસમાં 15 ઓછા 2 કૌંસની બહાર એ વર્ગ બી વત્તા નાના કૌંસમાં 3 વત્તા 4 કૌંસની બહાર એક્સ વાય વર્ગ બરાબર 3 એ વર્ગ બી વત્તા 7 એક્સ વાય વર્ગ. આમ આ દાખલાનો ઉકેલ 3 એ વર્ગ બી વત્તા 7 એક્સ વાય વર્ગ મળે છે. હવે ઊભી રીત વડે ઉકેલ મેળવીએ. પ્રથમ બંને રકમ લખીશું, ત્યારબાદ બીજા પદને ધ્યાનમાં રાખી વિરોધી ચિહ્ન મૂકીશું. 15 એ વર્ગ બી વત્તા 3 એક્સ વાય વર્ગ 12 એ વર્ગ બી ઓછા 4 એક્સ વાય વર્ગ. અહીં 12 એ વર્ગ બીની નીચે ઋણનું ચિહ્ન ને ઓછા 4 એક્સ વાય વર્ગની નીચે ધનનું ચિહ્ન મુકાશે. સાદું રૂપ આપતા 3 એ વર્ગ બી વત્તા 7 એક્સ વાય વર્ગ જવાબ મળશે. મિત્રો, ક્યારેક ત્રિપદી સાથે સરવાળા કે બાદબાકી કરવાના પણ દાખલા પૂછી શકાય. એમાં પણ દ્વિપદીની જેમ જ સરવાળા કે બાદબાકી થઈ શકે છે. સજાતીય પદોને સાથે રાખવામાં ભૂલ ન થાય તો ઉકેલ સાચો મળે છે. ત્રિપદી અંગેનું એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ 8. 10 એક્સ વર્ગ ઓછા 4 એક્સ વાય વત્તા વાય વર્ગમાંથી 8 એક્સ વર્ગ વત્તા 3 એક્સ વાય વત્તા વાય વર્ગ બાદ કરો. પ્રથમ આડી રીત લઈ ઉકેલ શોધીએ. આડી રીત. પ્રથમ રકમ લખીશું. નાના કૌંસમાં 10 એક્સ વર્ગ ઓછા 4 એક્સ વાય વત્તા વાય સ્ક્વેર કૌંસ પૂરો ઓછા બીજા નાના કૌંસમાં 8 એક્સ વર્ગ વત્તા 3 એક્સ વાય વત્તા વાય વર્ગ કૌંસ પૂરો બરાબર 10 એક્સ વર્ગ ઓછા 4 એક્સ વાય વત્તા વાય વર્ગ ઓછા 8 એક્સ વર્ગ વત્તા 3 એક્સ વાય ઓછા વાય વર્ગ. સજાતીય પદો સાથે ગોઠવીએ તો બરાબર 10 એક્સ વર્ગ ઓછા 8 એક્સ વર્ગ ઓછા 4 એક્સ વાય ઓછા 3 એક્સ વાય વત્તા વાય વર્ગ ઓછા વાય વર્ગ બરાબર નાના કૌંસમાં 10 ઓછા 8 કૌંસની બહાર એક્સ વર્ગ વત્તા નાના કૌંસમાં ઋણ 4 ઓછા 3 કૌંસની બહાર એક્સ વાય વત્તા નાના કૌંસમાં 1 ઓછા 1 કૌંસની બહાર વાય વર્ગ બરાબર 2 એક્સ વર્ગ ઓછા 7 એક્સ વાય. મિત્રો, જ્યારે બાદબાકી કે સરવાળો શૂન્ય આવે ત્યારે તે પદ લખાશે નહીં, તેથી અહીં વાય વર્ગ પદ લખ્યું નથી. હવે આ દાખલાનો ઉકેલ ઊભી રીતથી મેળવીએ.